કાર્યવાહી નથી કરવામાં આવતી, જેના કારણે લોકો પણ બિંદાસ ફરી રહ્યા છે.
કે જેમનો મિલકત વેરો ભરવાનો બાકી હોય તેમણે તાત્કાલિક વેરો ભરી જવા વિનંતી. તો ડ્રેનેજ કનેક્શન અને પાણી કનેક્શન કાપવામાં આવશે અને મિલકતને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં અને
લોકો દેશના નાગરિક તરીકેની ફરજ સમજીને પણ વેરો ન ભરે તો આખરે પાલિકાએ આવા હથકંડા અપનાવવા જ પડે.
આથી નવસારી વિજલપોર નગરપાલિકા વિનંતી, નહીં તો ડ્રેનેજ કનેક્શન અને પાણી કનેક્શન કાપવામાં આવશે અને મિલકતને સીલ કરવાની કામગીરી
માઇકમાં જાહેરાત કરીને લોકોને વેરો ભરવાની ચેતવણી આપવા નવસારીના જુદા જુદા વિસ્તારોમાં આ રિક્ષા ફરી રહી છે.
અને પાણી કનેક્શન કાપવામાં આવશે. જણાવવાનું કે જેમનો મિલકત વેરો
ઉદ્દેશ એક જ છે કે લોકો વેરો ભરે તો પાલિકાને આવક થાય, કારણ કે આ આવકમાંથી જ પાલિકા દ્વારા શહેરીજનોને સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે.
અત્યારે સમગ્ર નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારની અંદર વેરા ઉઘરાણીનું કામ પૂરજોશમાં ચાલુ છે. વિવિધ વિસ્તાર વાઇઝ ટીમ બનાવેલી છે, જે લોકો જે તે વિસ્તારના બાકી વેરા ધારકો સાથે સંપર્ક કરીને વેરા ઉઘરાણી માટેના પ્રયત્નો કરી રહ્યા છે. તેમજ વિવિધ વિસ્તારની અંદર લોકજાગૃતિ માટે રિક્ષા દ્વારા પણ અનાઉન્સમેન્ટ ચાલુ છે. રિક્ષા ફેરવીને વિવિધ વિસ્તારના વેરા બાકી માટે પણ વેરા ભરવા માટેની ડિમાન્ડો કરી રહ્યા છે.
પાણી કનેક્શન કાપવામાં આવશે અને મિલકતને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. વેરો.
નવસારી વિજલપોર નગરપાલિકાનું લક્ષ્ય છે સો ટકા વેરો વસૂલવાનું, પણ અત્યાર સુધી ફક્ત સાહીઠ ટકા જ વસૂલાત કરી શકાઈ છે. વીસ હજાર મિલકતો તો એવી છે જેના માલિકોને છેલ્લા ચાર વર્ષથી વેરો નથી ચૂકવ્યો, જેની સામે કોઈ જ પગલાં નથી લેવામાં આવ્યા. સાડા આઠ કરોડનો વેરો વસૂલવાનો બાકી છે, તેમ છતાં પાલિકા લાંબા સમયથી વસૂલાત કરી શકી નથી, જેને લઈને હવે વિપક્ષને વહેતી ગંગામાં હાથ ધોવાની તક મળી છે. વિપક્ષનો આક્ષેપ છે કે શાસકોની અણઆવડતના કારણે વેરાની વસૂલાત નથી થઈ શકતી. વેરો વસૂલવામાં નવસારી વિજલપોર પાલિકા નિષ્ફળ નીવડી છે. પૂર્વ વિપક્ષી સભ્ય પિયુષ ઠિમ્મરે કહ્યું કે એંશી ટકા સુધી વેરો વસૂલવામાં સફળતા મળે તો પાલિકાને સરકારી ગ્રાન્ટ મળતી હોય છે, પણ આ વખતે સરકારી ગ્રાન્ટ મળે તેવું નથી લાગતું.
કે જો એંસી ટકા વેરા વસૂલાત જો થશે તો નવસારી વિજલપુર નગરપાલિકાને સરકારશ્રી તરફથી જે ગ્રાન્ટ મળે છે તે ગ્રાન્ટનો લાભ મળી શકશે. પરંતુ અહીં ભારતીય જનતા પાર્ટીના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને ઇશારે ચાલતા અધિકારીઓની અણઆવડતના કારણે જે એંસી ટકા વેરો વસૂલવો જોઈએ તો તે વસૂલાત ન થવાના કારણે જે ગ્રાન્ટ મળવાપાત્ર છે તે ગ્રાન્ટથી વંચિત રહેશે એવું હાલમાં દેખાઈ રહ્યું છે.
નવસારી વિજલપોર પાલિકા દ્વારા દર વર્ષે સો ટકા વેરો વસૂલવાનો દાવો કરવામાં આવે છે, પણ વાસ્તવિકતા એ છે કે હજુ સુધી ક્યારે સો ટકા વેરો વસૂલવામાં સફળતા નથી મળી. ઘણા રહેણાંક મકાનોના માલિકો વેરો નથી ભરતા, તો કોમર્શિયલ મિલકત ધારકો પણ વેરો નથી ભરતા, જેના કારણે પાલિકાને વેરાની જેટલી આવક થવી જોઈએ એટલી આવક નથી થતી. વર્ષની શરૂઆતથી જ પાલિકાએ બાકી વેરાની વસૂલાત કરી દીધેલી છે. કુલ ચોવીસ કરોડ રકમનો વેરો વસૂલવાનો હતો, જેમાંથી અઢાર પોઈન્ટ એકોતેર કરોડની વસૂલાત થઈ ચૂકી છે અને બીજો વેરો વસૂલવા માટે જુદી જુદી ટીમો કામે લગાડવામાં આવી છે.
પાણી કનેક્શન કાપવામાં આવશે અને મિલકતને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. વેરો ભરવાનો બાકી હોય તેમણે તાત્કાલિક વેરો ભરી જવા વિનંતી, નહીં તો ડ્રેનેજ કનેક્શન અને પાણી કનેક્શન કાપવામાં
પાલિકા દ્વારા રિક્ષામાં જાહેરાત કરીને ચેતવણી એવી આપવામાં આવી રહી છે કે જો વેરો ભરવામાં નહીં આવે તો ગટર અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવશે.
અને પાણી કનેક્શન કાપવામાં આવશે અને મિલકતને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં અને મિલકતને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે, જેની નોંધ લેવા વિનંતી. આથી નવસારી
જો કે હજુ સુધી આવી કોઈ જ કામગીરી નથી કરવામાં આવી, જેને પગલે લોકો પણ વેરો ભરવામાં ઉદાસીનતા દાખવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. Jigar Nayak, news capital, Navsari.
પાણી કનેક્શન કાપવામાં આવશે અને મિલકતને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. વેરો ભરવાનો બાકી હોય તેમણે તાત્કાલિક વેરો ભરી જવા વિનંતી, નહીં તો ડ્રેનેજ કનેક્શન અને પાણી કનેક્શન કાપવામાં આવશે.
નવસારીની વાત કર્યા બાદ હવે